ભરૂચ સી ડિવિઝન પોલીસે તુલસીધામ ચોકડી પાસેથી યુવતી ભગાડવાની રીસ રાખી એક વ્યક્તિનું અપહરણ કરી લઈ જનાર બે આરોપીઓને દાહોદથી ઝડપી પાડ્યા હતા. ગત 15મી મેના રોજ સાંજના 8એક વાગ્યાના અરસામાં ભરૂચના તુલસીધામ ચોકડી ખાતેથી બે અજાણ્યા ઇસમો દ્વારા બોલેરો ગાડીમાં જનાર્દનભાઈ રાજભરનું અપહરણ કરી લઈ ગયા હતા. આ અંગે ભરૂચ સી ડિવિઝન પોલીસે ગુનો નોંધી અલગ અલગ ટીમો બનાવી ભરૂચ શહેરમાં અને આજુબાજુના વિસ્તારોમાં શોધખોળ કરી હતી. તે સમયે સીસીટીવી કેમેરા જોતા બોલેરો ગાડી નંબર તપાસ કરતા તે એક સફેદ કલરની બોલેરો ગાડી જણાઈ આવી હતી. બોલેરો ગાડીમાં કમલેશ માંજીભાઈ ભૂરા અને શ્રવણ ચંદુભાઈ ગણાવા જનાર્દનભાઈ રાજભરનું અપહરણ કરી દાહોદ ખાતે તેમના વતન ખાતે લઈ ગયા. જેવી બાતમીના આધારે સી ડિવિઝન પોલીસે દાહોદના નાંદવા ગામ ખાતે તપાસ કરતા એક ઘરમાંથી અપહરણ કરેલ વ્યક્તિને ગોંધી રાખવામાં આવ્યા હતા, જેઓને પોલીસે મુક્ત કરાવી અપહરણકાર કમલેશ ભૂરા અને સરવીન ઉર્ફે શ્રવણ ગણવાને બોલેરો ગાડી અને ફોન મળી કુલ કિંમત રૂપિયા 5,10,000ના મુદ્દામાલ સાથે દબોચી લીધા.
વડોદરા રેન્જ આઈજી શ્રી સંદીપસિંહ સાહેબ તેમજ ભરૂચ એસપી શ્રી મયુર ચાવડા સાહેબ દ્વારા વારંવાર સૂચના કરવામાં આવતી હોય છે કે ગુમ અને અપહરણ જેવા ગંભીર ગુનાઓને જલ્દીથી જલ્દી શોધી કાઢવામાં આવે. જે અન્વયે તારીખ 15/5/2025ના રોજ ભરૂચ સી ડિવિઝન ખાતે એક ગુનો નોંધવામાં આવે છે, જેની અંદર એવું જણાવવામાં આવે છે કે કોઈ તુલસીધામ ચોકડી ભરૂચ ખાતેથી બે અજાણ્યા ઈસમો દ્વારા બોલેરો ગાડી લઈને આવે છે અને જેમાં એક વ્યક્તિ કે જેનું નામ છે જનાર્દનભાઈ રાજભર, કે જેમનું અપહરણ કરી અને તે બોલેરો ગાડીની અંદર ક્યાંક લઈ જવામાં આવે છે. જે સમાચાર મળતા જ Bharuch C division police station ખાતેથી અલગ અલગ ટીમો બનાવવામાં આવે છે, જે ટીમોની અંદર કેટલીક ટીમ છે જે શોધખોળ કરવામાં આવે છે, સીસીટીવી જોવામાં આવે છે, ટેકનિકલ સર્વેલન્સ તેમજ મોબાઈલ કે ટેકનિકલ ડેટા એનાલિસિસની મદદથી તેની શોધખોળમાં લાગી જાય છે. કેટલોક સમય જતાં સીસીટીવીની અંદર એવું જોવા મળે છે કે જે બોલેરો ગાડી છે તેનો નંબર છે GJ 20 CA 6568, જેની શોધ કરતાં અંતે એવું જણાઈ આવે છે કે આરોપીઓ જે છે તે દાહોદ ખાતે હોય તેવું લાગે છે. જેમાંથી ભરૂચની એક ટીમ જે છે દાહોદ ખાતે જાય છે અને ત્યાં જેનું અપહરણ થયેલ છે તે વ્યક્તિને સહી સલામત રીતે પકડી લે છે અને આરોપીઓ જે છે કમલેશભાઈ માનજીભાઈ ભૂરા અને સરવીન ઉર્ફે શ્રવણભાઈ, કે જે બંને દાહોદના વતનીઓ છે, તે બંને આરોપીઓની તાત્કાલિક ધરપકડ કરી અને આગળ કાયદેસરની કાર્યવાહી ચાલુ કરેલ છે.
સર, આ અપહરણ પાછળનું કારણ શું?
અપહરણ પાછળનું મુખ્ય કારણ એવું જણાઈ આવે છે કે ભૂતકાળમાં તે લોકોને કોઈ છોકરા કે છોકરીઓની જે મેટર બનેલી હતી, જેની રીંસ રાખી અને આ કૃત્ય કરવામાં આવેલું છે.